કેન્સરની વહેલી તપાસ માટે ગાંધીનગરમાં કઈ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? કેન્સરની વહેલી તપાસ થઈ શકે, નિદાન થઈ શકે સાહેબ, એના માટે એક વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કયું છે સાહેબ? આશા વાન, આરોગ્ય રથ, સેવા રથ, મમતા વાન. કયો જવાબ આની અંતર્ગત સાચો આવશે? જવાબ આવશે આમાં આશા વન જે છે, વાન જે છે, વન નહીં, આશા વાન જે છે જવાબ આવશે આની અંતર્ગત. તો રાજ્યના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીએ 10 પ્રકારના કેન્સરનું જે છે સ્ક્રીનિંગ કરતી આશા વાનનું જે છે ગાંધીનગરમાં જે છે લોકાર્પણ કરવામાં આવ્યું. ગ્રામીણ વિસ્તારના દર્દીઓને જે છે રાહત મળશે સાહેબ. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની જે છે ભાવનગર બ્રાન્ચને જે છે જેનબર્ગ ફાર્માસ્યુટિકલ દ્વારા ડોનેશન તરીકે આ આશા વાન ભેટ આપવામાં આવી છે. આ વાનમાં 10 પ્રકારના કેન્સરનું સ્ક્રીનિંગ કરી શકે છે. અહીંયા જુઓ, અહીંયા શું લખેલું છે? ઇન્ડિયાઝ ફર્સ્ટ કેન્સર વાન. એટલે આ ભારતની આ પ્રકારની પહેલી જે છે વાન છે સર. એટલે કે વેલ, એટલે તમે આની અંતર્ગત જે છે આખા ડોક્ટરો સાથેની બધી અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ હશે. ગ્રામ્ય વિસ્તારના લોકોનું જે છે સાહેબ આનું સ્ક્રીનિંગ વગેરે કરવામાં આવશે અને આ સરસ મજાની જે છે પહેલી વહેલી વાન છે સાહેબ. અને આ ટોપિક જે છે ગુજરાતના current અફેર્સના સંદર્ભમાં ખૂબ મહત્વપૂર્ણ છે સાહેબ. ખાસ કરીને કયા કયા પ્રકારનું જે છે સ્ક્રીનિંગ કરવામાં આવશે સાહેબ? લંગ કેન્સર છે, ઓરલ કેન્સર છે, બ્લડ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, પેન્ક્રિયાટિક કેન્સર છે, લીવર કેન્સર કહો, બ્રેસ્ટ એન્ડ પ્રોસ્ટેટ કેન્સર કહો, આનું સ્ક્રીનિંગ જે છે અલ્ટ્રા મોડર્ન ઇન્સ્ટ્રુમેન્ટથી જે છે આ વાન મારફતે જે છે કરવામાં આવશે સાહેબ.